નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું મારી YouTube channel R V Law Firm. મિત્રો, સમગ્ર ગુજરાત રાજ્યની અંદર હવે કાળા જાદુની વિધિ કરવી કે કાળા જાદુની વિધિ કરાવી કે કાળા જાદુની વિધિ કરવા માટેની ઉશ્કેરણી કરવી, વિવિધ કાર્યો માટે ગુજરાત સરકાર કાળા જાદુ વિરોધી કાયદો લાવી રહી છે. ટૂંક સમયમાં ગુજરાત સરકાર દ્વારા આ કાયદો વિધાનસભામાં મૂકવામાં આવશે અને વિધાનસભામાં આ કાયદો પસાર થઈ જશે. ત્યારબાદ કોઈ વ્યક્તિ જો aghori વિદ્યાનો પ્રચાર કરતી હશે અથવા કોઈ વ્યક્તિ અન્ય કોઈ વ્યક્તિને એવું કહેશે કે તમને આ પ્રકારનું નડતર છે અને તેનો પ્રચાર કરતી હશે તો તેવી વ્યક્તિઓ ઉપર કાયદો આ લાગુ કરવામાં આવશે. આ સિવાય કાયદો પસાર થઈ જશે ત્યારબાદ ઉપરોક્ત કોઈ પણ બાબતે કોઈ વ્યક્તિ અન્ય કોઈ વ્યક્તિનું જાતીય કે આર્થિક શોષણ કરશે તો આવી વ્યક્તિને આ કાયદા મુજબ સાત વર્ષ સુધીની કેદની સજા થશે તેમજ રૂપિયા પચાસ હજારનો દંડ પણ તે વ્યક્તિને થશે. આ સિવાય આ ગુનામાં કોઈ વ્યક્તિ પકડાશે તો તેને જામીન પણ નહીં મળે, એટલે કે બિનજામીન પાત્ર ગુનો છે. આ સિવાય આ જે બધી વિદ્યાઓ છે તેનો પ્રચાર કોઈ પુસ્તકમાં કોઈ વ્યક્તિ કરશે અથવા તો બીજી કોઈ પણ રીતે તેનો પ્રચાર કરશે તો તેને મદદગારી સબબ ગુનેગાર ઠેરવવામાં આવશે. ટૂંકમાં ઇન શોર્ટ કહીએ તો હવે મેલી વિદ્યાનો પ્રચાર કરવો, aghori વિદ્યાનો પ્રચાર કરવો કે અન્ય કોઈ વ્યક્તિને નડતર છે તેવો પ્રચાર કરવો અને આ બધી બાબતોમાં કોઈ વ્યક્તિને સકંજામાં લેવામાં આવે અને તેને નુકસાન કરવામાં આવશે તો તેના વિરોધી કાયદો ગુજરાત સરકાર દ્વારા કાળા જાદુ વિરોધી કાયદો મંજૂર કરવામાં આવેલો છે. ટૂંક સમયમાં તે અમલમાં પણ આવી જશે અને રાજ્યમાં લાગુ પણ થઈ જશે. આ રીતે મિત્રો, વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને શેર કરશો, લાઈક કરશો અને ચેનલની સતત મુલાકાત લેતા રહેશો, જેથી જુદી જુદી માહિતીઓ આપને મળતી રહે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.